હેલો ગાઈસ, કેમ છો બધા? જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો I hope કે તમે બધા મજામાં જ હશો. અને આજ તો ઉઠી ગઈ હતી વહેલા, કારણ કે લાઇટ વહી ગઈ હતી ને, તો પછી મમ્મીએ ફટાફટ રાંધી નાખ્યું હતું, નાસ્તો કરી નાખ્યો હતો. તો ચા ને ભાખરી અમે ખાઈ લીધું હતું અને પછી અમે બેઠા હતા, મેં લાઇટની વાટે, પણ લાઇટ તો કંઈ આવી નહીં, એટલે મેં કીધું ફોન તો ઘુમાડવાનો હતો નહીં. તો પછી મેં કીધું કામ કરવા મળું. તો જો ખાટલી ખાલી કરી નાખી, વાસણ બહાર કાઢી નાખ્યા છે, તો વાસણ ઉટકવા જવાનું છે. તો હાલો બધા વાસણ ઉટકવા, ને લાઇટ આવે તો સારું, નકર મમ્મીને લાઈવ બંધ રહેવાનું છે.
હા, તમારે લાઈવ બંધ રહે, પણ તારા વિડીયો જોવા વાળા એમ કે અમે અમારા ઘરે વાસણ નથી ઉટકતા, ત્યાં વાસણ ઉટકવા કેમ આવો?
તો આવે લે. સારું હાલો, તો હું વાસણ ઉટકી નાખું ને પછી મળીએ. લાઇટ આવી હોય તો આવી જાય, નકર ઘડીક બહાર પવન તો આવે વાડામાં, નકર તો હાવ ઘરમાં ગરમી ગરમી થાય છે. સારું હાલો, વાસણ ઉટકવા બધા. હાલો તો છે ને વાસણ એ ઉટકાઈ ગયા અને નવરી થઈ ગઈ, પણ જો લાઇટ ન આવી હવે શું કરું મારે? નહીં ફોનમાં રમાય કે નહીં પંખામાં ઉભાય નહીં, કેમ કે હું તોય લાઇટ જોઈ. હવે લાઇટની વાટે બેવાનું છે ને મમ્મી જો જાય છે રસોઈ કરવા. તો આ શું બનાવવાના?
હવે દાળ ભાત બનાવી નાખું.
દાળ ભાત બનાવવાનો પ્લાન છે. તો હાલો બધા દાળ ભાત ખાવા, હમણાં બની જાય ને પછી મળીએ. તો હાલો આપણે મસ્તીના જમવા બેસી ગયા છીએ. લાઇટ તો કાંઈ આવી નથી, એટલે આ જો હોલમાં બેઠા. તો જમવામાં છે મોહનથાળ, દાળ ને ભાત, કારણ કે આજે દાળ ભાત બનાવ્યા, કેમ કે શાક ને કંઈ વેચવાવાળા આવ્યા નહોતા ને એમાં લાઇટે નહોતી, તો કાંઈ એટલું બધું મૂડ નહોતું ખાવાનું. મમ્મીએ કીધું દાળ ભાત બનાવી નાખો ને તો ખાઈ લેવી એમ. તો મમ્મીએ મસ્તીના દાળ ભાત બનાવી નાખ્યા છે. તો હાલો બધા દાળ ભાત ખાવા. તો હવે હું જમીન પછી મળું. જો ચા બનાવી નાખી છે ને મમ્મી સાને છેવડે ઉપાડી લીધો છે. તો લાઇટ તો છે ને 4:30 4:45 ઠેઠ આવી, પછી આજ લાઇટ આવી ને એટલે હું સુઈ ગઈ હતી, તે ઉઠી અત્યારે મસ્તીની ને મમ્મી હાટું ચા બનાવી નાખી. તો મમ્મી ચા ને ચવડો ને એવું ખાય છે, તો આપણે થોડું ખાવું ને પછી વાસણ ઉટકવાના છે. ત્યાં તો વરસાદના છાંટા ચાલુ થઈ ગયા હતા. તો હાલો પેલા હું થોડુંક ખાઈ લઉં.
વરસાદમાં પી ગયો.
તો આપણે મસ્ત કપડાં બદલી લીધા ને માથું હરખું કરી લીધું છે. આપણે જવાનું છે દૂધ ને એવું લેવા, કારણ કે પારસને લેવા જવાનું હતું ને, તો એ નાસ્તો કરવા વયો ગયો, તો મારે લેવા જવું પડે એમ છે. તો હાલો હું દૂધ ને એવું લેતા આવું, પછી આવીને બતાવું હું હું લાવી. તો જો દૂધ ને છાશ ને એવું તો હું લઈ આવી મસ્ત. પછી મારા ફ્રેન્ડને મળી ગઈ ને તો એને ઊભી રહી ગઈ હતી ને તો બધું વીડિયો લેવાનું ભૂલાઈ ગયું ને પછી આવીને જો વાસણ ઉટકાવ જો, તો વાસણ ઉટકી નાખ્યા. અત્યારે બપોરના પડ્યા તો લાઈટ નહોતી, સુઈ ગઈ હતી ને તે વાસણ નહોતા ઉટક્યા. તો હવે મમ્મી હમણાં જવાનું છે રસોઈ કરવા કાં, તો એ રસોઈ કરવા જાહે.
હવે ઘડીક હું ફોનમાં રમવા જવાની, મેં ફોનમાં રમી જ નથી, તો ઘડીક રમી લઉં. તો જો મમ્મીએ રાતનું જમવાનું બનાવી દીધું છે. બે ત્રણ વિડીયો મેં તમને જમવાનું નહોતું બતાવ્યું રાતનું, હું ભૂલી જતી હતી, તો આજ મેં લઈ જ લઉં. તો આજે બનાવ્યું છે ગાંઠિયાનું શાક, ભાખરીની ચા. તો ચાલો બધા જમવા. તો બસ આજ માટે એટલું જ રાખીએ. હવે મળીશું કાલ નવા બ્લોગમાં નવા દિવસ સાથે અને કંઈક નવું લઈને આવશું, આવું હશે તો. તો તમે છે ને હું વિડીયો બનાવું છું એટલે જોયા કરો, લાઈક કરી દેજો. તો બસ આજ માટે એટલું જ.
લાઈક ઠોકી દેજો.
Bye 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 bye.